કડી પહેરવા બાબતની વાયરલ થયેલ ઓડિયો ક્લિપ મુદ્દે અનુસૂચિત જાતિના યુવકો સમર્થનમાં આવ્યા હતા. પહેલાની ઓડિયો ક્લિપ વાયરલ કરનાર સામે કડક પગલાં ભરવા અનુસૂચિત જાતિના યુવકો દ્વારા જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરાઈ. હાલ તો આ બાબતે લીંબડી કોર્ટમાં કેસ ચાલુ છે, તેથી કોઈ જગ્યાએ આવેદનપત્ર તેમજ રજૂઆત ન કરવા યુવકોએ આહવાન પણ કર્યું હતું.
ભારત એકતા મિશન જે દોઢ વર્ષ પહેલાં કાનમાં કડી પહેરવા બાબતે જે ઘટના બનેલી પદ્મિની બા વાળા સાથે, એ દોઢ વર્ષ અગાઉના ઓડિયો અને વિડીયો જે પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરેલી, એના અનુસંધાને અમારા અત્યારે દોઢ વર્ષ પછી ઓડિયો અને વિડીયો વાયરલ કરી અને દલિત સમાજ અને ક્ષત્રિય સમાજને આમને સામને લાવી અને દલિત સમાજને ધરી દેવા એવું રાજકારણ કરી અને અત્યારે અમારા દલિત સમાજને અત્યારે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે સાહેબ, આ દલિત સમાજનું અમારું જે ઓડિયો અને વિડીયો વાયરલ છે એને ડિલેટ કરે અને જે રાજકારણીએ આ વિડીયો ઓડિયો વાયરલ કર્યા એની ઉપર કાયદેસર કાર્યવાહી કરે. અને ગુજરાતના તમામ દલિત સમાજને હું કહેવા માંગીશ કે આ લીંબડી કોર્ટમાં આ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે, તો કોઈ આવેદનપત્ર આપવા નહીં અને કોઈ આ ઓડિયો વિડીયો સાંભળી અને ખોટું ઉશ્કેરાવું નહીં. જય ભીમ, નમો બુદ્ધાય.